અમદાવાદમાં કરચોર એડ એજન્સીઓ સામે AMCની કાર્યવાહી. એડ એજન્સીઓના તમામ હોર્ડિંગ્સ ઉતારી લેવાયા. ખાનગી મિલકત પર લાગેલા હોર્ડિંગ્સની લાયસન્સ ફી નથી ચૂકવાઈ અને તમામ ઝોનમાં સિત્યાસી કરોડનો ટેક્સ ભરવાનો બાકી છે. પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ પાંત્રીસ કરોડ ભરવાના બાકી છે અને અનેક નોટિસો છતાં ટેક્સ નહીં ભરાતા આ મહત્વપૂર્ણ કાર્યવાહી એએમસીએ કરી છે. તો શહેરમાં ખાનગી અને જાહેર મિલકતો પર લાગેલા હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા.
એજન્સીઓ સામે આખરે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરના જાહેર માર્ગો અને ખાનગી ઇમારતો પર હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા, પરંતુ એડ એજન્સીઓ જે છે તે અમદાવાદ મહાનગરપાલિકાને ટેક્સ નહોતી ચૂકવવી. લગભગ સિત્યાસી કરોડ રૂપિયાની જેટલી માતબર રકમ જે છે તે લેણા નીકળતા હતા. તેમ છતાં પણ જે એડ એજન્સીઓ છે કે જેમના દ્વારા આ હોર્ડિંગ્સ ખાનગી ઇમારતો પર લગાવી અને માતબર રકમ જે છે તે કમાણી કરવામાં આવતી હતી, પરંતુ ટેક્સ નહોતો ચૂકવવામાં આવતો. અનેક નોટિસ પાઠવવામાં આવી, તેમ છતાં પણ એડ એજન્સીઓ જે છે તેમના દ્વારા ટેક્સ નહોતો ચૂકવવામાં આવતો. અને હવે અમદાવાદ મહાનગરપાલિકાનું જે એસ્ટેટ વિભાગ છે તેના દ્વારા આ તમામ ખાનગી મિલકતો છે કે જેના પર વિશાળ હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા તે હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર અમદાવાદની અંદર આ કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે વહેલી સવારથી અને આ તમામ હોર્ડિંગ્સ જે છે તે ઉતારવામાં આવી રહ્યા છે. અનેક એડ એજન્સી કે જેના દ્વારા ટેક્સ જે છે તે ચૂકવવામાં નહોતો આવ્યો અને હવે આ પ્રકારે જે હોર્ડિંગ્સ છે તે ઉતારી લેવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક શહેરની અંદર હોર્ડિંગ્સ ના લગાવી અને રૂપિયા તો કમાતી હતી એડ એજન્સી, પરંતુ તેના દ્વારા ટેક્સ નહોતો ચૂકવવામાં આવતો અને તેની સામે અમદાવાદ મહાનગરપાલિકા જે છે તેના દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.